બગદાણા ગામે સ્વયંસેવક નવનીતભાઈ બાલદીયા પર હુમલાની ઘટનામાં કડક કાર્યવાહી કરવાની સમસ્ત કોળી સમાજની માંગ રાણપુર તાલુકાના કોળી સમાજ દ્વારા મામલતદારને આવેદનપત્ર પાઠવી કડક કાર્યવાહીની માંગ કરી બગદાણા ગામ ખાતે તાજેતરમાં અસામાજિક તત્વો દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો આ ઘટનાએ સમગ્ર વિસ્તારમાં ચકચાર જગાવી છે બગદાણા ગામના એક સ્વયંસેવક નવનીતભાઈ પર વર્તમાન સમયમાં નિર્દયતાપૂર્વક માર મારવામાં આવ્યો હોવાની ફરિયાદ નોંધાઈ છે આ ઘટનાને લઈને સમસ્ત કોળી સમાજ રાણપુર તાલુકા દ્વારા કડક વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો છે સમસ્ત કોળી સમાજે આ ઘટનાને ગંભીરતાથી લઈને રાણપુર મામલતદાર તથા સંબંધિત અધિકારીઓને લેખિત રજૂઆત કરી છે રજૂઆતમાં આરોપી સામે તાત્કાલિક અને કડક કાયદેસર કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે સમાજનું કહેવું છે કે જો આવા અસામાજિક તત્વો સામે સમયસર કાર્યવાહી નહીં થાય તો ભવિષ્યમાં આવી ઘટનાઓ વધવાની શક્યતા નકારી શકાય નહીં સમાજના આગેવાનોનું કહેવું છે કે સ્વયંસેવકો સમાજસેવા અને વ્યવસ્થા જાળવવામાં મહત્વની ભૂમિકા ભજવે છે ત્યારે તેમના પર હુમલો થવો અત્યંત નિંદનીય છે આ ઘટનાની ન્યાયિક તપાસ કરી દોષિતોને કડક સજા આપવામાં આવે તેવી મજબૂત રાણપુર શહેર અને તાલુકાના કોળી સમાજ દ્વારા માંગ ઉઠાવવામાં આવી છે સમસ્ત કોળી સમાજે પ્રશાસનને અપીલ કરી છે કે ઘટના અંગે સત્ય બહાર લાવી ન્યાય અપાવવામાં આવે અને ભવિષ્યમાં આવી ઘટનાઓ ન બને તે માટે કડક લેવામાં આવે છે અહેવાલ રિપોર્ટર જયદેવવી મંડેર શહેરમાં કોળી સમાજ દ્વારા રાણપુર મામલતદારને આવેદન પત્ર આપવાનું છે આગેવાન શ્રી નવ નવનીતભાઈ બાલજીયા એમની ઉપર જીવલેણ હુમલો કરવામાં આવ્યો અને આતંકવાદીને કોઈ ધર્મ કોઈ નાદ હોતી નથી એ અસામાજિક તત્વો દ્વારા જ્યારે એની ઉપર જીવલેણ હુમલો થયો છે અને જ્યારે એ મરણ જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યા છે ત્યારે એમના કહેવા મુજબ પોલીસ પ્રશાસન દ્વારા ક્યાંક ને ક્યાંક એમની ફરિયાદી લેવામાં આવી નથી જે એમને કીધું એ મુજબની ફરિયાદી ઉધારી નથી અને આજની તારીખે એમની અપીલ છે કે સીસીટીવી ફૂટેજની અંદર જયરાજભાઈ પાછળના પડદેથી જે એમની ઉપર હુમલો કરવામાં આવ્યો છે જયરાજભાઈ હુમલો કરાવ્યો છે ત્યારે આજની તારીખે એમને કોઈ સીસીટીવી કેમેરા પસંદ એને કોઈ સીસીટીવી કેમેરા ચેક કરાવ્યા નથી અને એને હજુ સુધી કોઈ ન્યાય આપવામાં આવ્યો નથી એ કહેવા મુજબ એની ફરિયાદી લેવામાં નથી આવી ત્યારે અમારા રાણપુર તાલુકા તમામ કોળી ઠાકોર સમાજ દ્વારા અમે એમની સાથે છીએ

આજે રાણપુર શહેરમાં મામલતદારને કોળી સમાજ દ્વારા આયોજન આયોજનપત્ર આપવામાં આવ્યું છે શું વિગત છે અમારે બગદાણા ગામની અંદર જે અમારા સમાજના નવનીતભાઈ હુમલો કરવામાં આવ્યો હુમલાની અંદર માયાભાઈ આયરના દીકરાનું નામ સંભવાણેલું હોય અને એ આફઆહની અંદર નામ ન સૂચવાનું હોય તો એના માટે એનું નામ આફઆહારમાં સૂચવાય અને અમારા સમાજને મોડી સમાજ તેમજ ઠાકોર સમાજ રાણપુર તાલુકોનો મળીને એનો ન્યાય માગ્યો છે તો અમે એ માટે આ સાહેબ પત્ર આપ્યું છે અને સંઘવી સાહેબ તેમજ મુખ્યમંત્રીને અમારી રજૂઆત છે કે નવનીતભાઈને ન્યાય મળે અને સાચા આરોપીઓને સજા મળે એગશે ડોક્ટર કોઈ વચ્ચેનો બોલતા આપનો પરિચય મનોહરભાઈ મંચાળા રાણપુર તાલુકા કોળી સમાજ આગેવાન આજે રાણપુર મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું છે શું માગણી છે રાણપુર મામલતદાર આયોજન કે જે શબ્દ બોલ્યા એફઆઈઆર ન ફાડી અને જે નામ રહી ગયા છે જે પડદા પાછા એ નામ લેવામાં આવે એવી સમસ્ત કોળી સમાજની માંગણી છે જો આગામી સમયમાં કોળી સમાજ આ ફરિયાદને લઈને જો ન્યાય નહીં મળે તો આગામી સમયમાં કેવા કાર્યક્રમો શું વિરોધ રહેશે આગામી સમયમાં જો સરકાર જે નામ દાખલ કરવામાં જે છે એના નહીં આવે તો અમે સમાજ દ્વારા ગાંધી ચિંદ્યા માર્ગે ઉગ્ર આંદોલન કરશું તો લખુંભાઈ વગર કહેતો રાણકોટ તલકાનું હાજી આજે રાણપુર તાલુકા મોડી સમાજ દ્વારા મામલતદારને આવેદન કરતો એ વિશેષ સુવિધા છે સમાજ બગદાણા જે નવનીત જે ઉપર જે હુમલો થયો એ ખરેખર અમાન્ય છે એને મેં વખોડી કાઢવી છે અને જે એફઆર નવનીતભાઈએ લખાવી એમાં જે શંકાને આધારે જે માણસો છે એના નામ નથી આવ્યા અને એના નામ આવે અને યોગ્ય એની તપાસ થાય અને એને નવનીતભાઈને યોગ્ય ન્યાય મળે એવી લાગણી અને માંગણી રાણપુર તાલુકાના સમસ્ત કોળીની છે આપનો પરિચય હું અખિલ ભારતીય કોળી સમાજ બોટાદ જિલ્લાનો પ્રમુખ છું ઈશ્વરભાઈ બરાડિયા આજે રાણપુર